હેલો એન્ડ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું એચએનજીયુ એટલે કે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે જે ભરતી આવી છે તેના વિશે. મિત્રો, તો મિત્રો, વેરિયસ પોસ્ટ એટલે કે અલગ અલગ પોસ્ટ માટે ટીચિંગમાં નોન ટીચિંગ પોસ્ટ માટે ભરતી આવી છે તેના વિશે. તો સ્ટાર્ટિંગ ડેટ છવ્વીસ છ બે હજાર ચોવીસ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો સોળ સાત બે હજાર ચોવીસ સુધી અપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ તમારે to submit last date of two set of print out fill application form, online form ભર્યું છે તેની પ્રિન્ટ આઉટ અને ડોક્યુમેન્ટ બાવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં તમારે મોકલવાના રહેશે, બરાબર? તે તમે જોઈ શકો છો. લાસ્ટ તારીખ છે બાવીસ સાત બે હજાર ચોવીસ છ છ વાગ્યા સુધી તમે એપ્લાય કરી શકો છો. બીજી વાત કરીએ મિત્રો, આમાં ટીચિંગ અને નોન ટીચિંગ માટે જે ભરતી છે તેની વધુ માહિતી માટે તમે પ્રિફર કરી શકો છો W W W dot N G U dot A C H dot in, બરાબર? આ વેબસાઇટ પર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો, કઈ કઈ પોસ્ટ છે, લાયકાત શું છે વગેરે, બરાબર? અને તમે જો આ ભરતી માટેનો આખો વિડીયો જોવા માટે પૂરેપૂરી માહિતી વાળો તો કમેન્ટ કરો, જેથી હું આનો નવો વિડીયો બનાવીને તમને માહિતી આપી શકું, બરાબર? મિત્રો, આનો પૂરો વિડીયો બનાવીને તમને માહિતી મેળવી આપી શકું, બરાબર? તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવા નવા ભરતીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.